નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કે અત્યારે ઘણી જગ્યાએ ચોમાસાની શરૂઆતની પહેલાં વરસાદ પડી ગયો છે અને જે વિસ્તારોની અંદર વરસાદ પડવાનો બાકી છે એવા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો શેઢાપાળા ઉપર ઉગતું જે કંઈ ખળ છે એમને નાશ કરવા માટેની અક્ષીર દવા કઈ હોઈ શકે અથવા તો શેઢાપાળા ઉપર ઉગતા ખળને આપણે કેવા કેવા મોલિક્યુલરથી નિયંત્રિત કરી શકીએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો એ પોતાના ખેતરની અંદર વાવેલા પાકને વન્ય પ્રાણી અથવા તો ભૂંડથી બચાવવા માટે એ પોતાના ખેતરની બહારના ભાગમાં અથવા તો બોર્ડર લાઇન એરિયા ઉપર એ પોતે ઝટકા મશીન અથવા બેટરી સંચાલિત ઇલેક્ટ્રિક કરંટનો ઉપયોગ કરતા હોય છે. આવી પરિસ્થિતિની અંદર જ્યારે ખેડૂત મિત્રો ઝટકા મશીનનો ઉપયોગ કરતા હોય અને એની ફરતે જે તાર બાંધેલા હોય ખેતરની ફરતે, તો એની અંદર જો કોઈ વનસ્પતિ અથવા તો કોઈ ઘાસ એને અડે તો જેના કારણે એની અંદર પસાર થતો ઇલેક્ટ્રિસિટી કરંટ એ કપાઈ જાય છે અથવા તો એમાં ઉપયોગમાં લેવાતી બેટરી એ વારંવાર ડિસ્ચાર્જ થઈ જાય છે. તો આવા ખેડૂત મિત્રોએ એ શેઢાપાળા ઉપર ઉગતું જે કંઈ ખળ છે એનું નિયંત્રણ કરવું એ ખૂબ જરૂરી છે. તો એને બાળવા માટેની અક્ષીર દવાઓ કઈ કઈ એના વિશેની જો વાત કરવામાં આવે તો માર્કેટની અંદર મળતું કૃષિ રસાયણ કંપનીનું ગ્લો 71 એટલે કે ગ્લાયફોસેટ 71% એસજી ફોર્મ્યુલેશન એક પંપની અંદર 100 ગ્રામ, એની સાથે એફએમસી કંપનીનો અલગ્રીપ એક પંપની અંદર 1 પાઉન્ડ લખે જો તમે બંનેને મિશ્રણ કરીને નાખશો તો જે કંઈ શેઢાપાળા ઉપર જે કંઈ ખળ ઉગે છે એની અંદર તમારે 95થી લઈને 98% સુધીના ખળને બાળીને ભસ્મ કરી નાખશે. અથવા એફએમસી કંપનીના અલગ્રીપની સાથે યુપીએલ કંપનીનું સ્વીટ પાવર એક પંપની અંદર 100 મિલીગ્રામ અને એક પંપની અંદર એફએમસી કંપનીનું અલગ્રીપ 1 પાઉન્ડ લખે જો તમે આ બંનેને એકી સાથે નાખશો તો પણ તમારા શેઢાપાળા ઉપર ઉગતું જે કંઈ ખળ છે, જેની અંદર બોયડી હોય તો ભલે અને અન્ય કોઈ પણ પ્રકારના ખળ હોય તો ભલે, એને 90થી લઈ અને 95-98% સુધીને બાળીને ખાખ કરી નાખશે. પરંતુ આ જે કંઈ નિંદામણનાશક દવાનો તમે ખેડૂત મિત્રો ઉપયોગ કરો છો એની સાથે સાથે તમારે ઘણી બધી તકેદારી અથવા તો કાળજી રાખવાની છે. જ્યારે તમે નિંદામણનાશક દવાનો ઉપયોગ કરો છો ત્યારે તમારે ઝેટ નોઝલ એટલે કે પટ્ટો નોઝલનો ઉપયોગ કરવાનો છે અને જે નિંદામણનાશક દવાનો તમે ઉપયોગ કરો છો, જે નિંદામણ છે એને તમારે એકદમ ઘાટો છંટકાવ કરવાનો છે અને નિંદામણનાશક દવાની અંદર ઉપયોગમાં લેવાતું પાણીની માત્રા એ શુદ્ધ હોવી જરૂરી છે.
ડહોળું પાણી એ ઘણી વખત પરિણામની અંદર એ ઘટાડો કરી શકે છે. જ્યારે તમે એફએમસી કંપનીનો અલગ્રીપનો ઉપયોગ કરો છો તો આના એક પાઉચની અંદર, આની અંદરથી બે પાઉચ નીકળે છે, જેમાં આ પાઉચ જે નીકળે છે એની અંદર નીકળે છે મેટસલ્ફ્યુરન મિથાઇલ 20% WG, અને એની સાથે જે બીજું પાઉચ 200 mlનું જે નીકળે છે એ છે સ્ટિકિંગ એજન્ટ, જેને ઘણા બધા ખેડૂત મિત્રો ગુંદરિયા તરીકે ઓળખતા હોય છે, ઘણા ખેડૂત મિત્રો ચોંટાડવાની દવા તરીકે પણ આને ઓળખતા હોય છે. તો આની અંદરથી જે સ્ટિકિંગ એજન્ટ નીકળે છે અને તમે પંપની અંદર નાખો છો તો તમારે બહારથી કોઈ ચોંટાડવાની દવા નાખવાની જરૂરિયાત રહેતી નથી. આની અંદરથી નીકળતું સ્ટિકિંગ એજન્ટ એ ગુંદરિયા તરીકેનું જ કામ કરે છે. તો આ દવાનો છંટકાવ કર્યા પછી ખેડૂત મિત્રો તમને કેવું પરિણામ મળ્યું, તમારો અભિપ્રાય એ અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તમારી એક કોમેન્ટ એ ઘણા બધા ખેડૂત મિત્રોને નિંદામણનાશક દવાની યોગ્ય માહિતી પુરવાર કરશે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.